લગ્નની લાલચે કિશોરીને ભગાડનાર મિત્રની ધરપકડ, પોલીસે પીડિતાની પૂછપરછ કરતા કર્યો મોટો ખુલાસો, મિત્ર અને માનેલા ભાઈએ દુષ્કર્મ આચર્યું. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતી યુવતી પર તેના જ મિત્રએ લગ્નની લાલચ આપીને બળાત્કાર ગુજાર્યો હતો. જોકે, આ કિસ્સામાં તપાસ દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. પીડિત કિશોરી પર 2 મહિના અગાઉ માનેલા ભાઈએ પણ બળાત્કાર ગુજાર્યો હોવાનો ચકચારિત કિસ્સો સામે આવ્યો છે. પોલીસે કિશોરીની ફરિયાદને આધારે માનેલા ભાઈ સામે પણ બળાત્કારનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. લગ્નની લાલચ આપી મિત્ર ઘરેથી ભગાડી ગયો હતો. પોલીસ ફરિયાદ મુજબ શહેરના રાંદેર વિસ્તારમાં રહેતી કિશોરીને લગ્નની લાલચ આપીને અગાઉ તેનો પરિચિત એક મિત્ર ઘરેથી ભગાડી ગયો હતો. જેથી જે તે સમયે યુવક સામે અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પોલીસે યુવક અને કિશોરીની શોધખોળ હાથ ધરી હતી અને બંનેની ધરપકડ કરી હતી. પોલીસે ધરપકડ કર્યા બાદ કિશોરીના નિવેદનને આધારે તેના મિત્ર સામે બળાત્કારની પોલીસ ફરિયાદ નોંધી હતી. ફરિયાદ નોંધીને પોલીસે કિશોરીનું નિવેદન લીધું હતું. આ નિવેદન દરમિયાન કિશોરીએ ચોંકાવનારો ખુલાસો કરતા કહ્યું કે, તેના મિત્ર દ્વારા ગુજારવામાં આવેલા બળાત્કારના 2 મહિના પહેલા તેના માનેલા ભાઈએ જ તેની એકલતાનો લાભ ઉઠાવી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ નિવેદનમાં તેણીએ જણાવ્યું હતું કે, રાંદેરના રામનગર વિસ્તારમાં રહેતો અને તેના માનેલા ભાઈએ તારીખ 19 માર્ચ 2023ના રોજ બપોરના એકાદ વાગ્યાના અરસામાં કિશોરીના ઘરે આવ્યો હતો અને એકલતાનો લાભ ઉઠાવી તેના માનેલા ભાઈએ જબરદસ્તી કરી કપડાં ફાડી નાખી બળાત્કાર ગુજાર્યો હતો. જેથી પોલીસે હાલ તે કિશોરીની ફરિયાદને આધારે તેના માનેલા ભાઈ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે અને 22 વર્ષીય આરોપી અલ્પેશ પટેલની ધરપકડ કરી છે. અલ્પેશ મજૂરી કામ કરે છે.